વિરામ બાદ પુનઃ આપનું પીટીએન ન્યૂઝમાં સ્વાગત છે. પાટણ શહેરમાં સ્વચ્છતા, દબાણો, ભૂગર્ભ ગટર ઉભરાવી રખડતા ઢોર, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ટ્રાફિક સહિતની વિવિધ સમસ્યાઓને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આજે પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર તેમજ કલેક્ટર ઉપરાંત રાજ્યના મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન સહિતના ગ્રુપની અંદરો અંદરની લડાઈમાં પાટણ શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના પાટણ શહેર પ્રમુખ ઉત્તમ ડોડિયા દ્વારા કરાયેલ લેખિત રજૂઆતમાં જણાવ્યું હતું કે શહેરના વિવિધ વોર્ડ વિસ્તારમાં અવારનવાર ભૂગર્ભ ગટરો ચોકઅપ થઈને તેના ગંદા પાણી ઉભરાતા હોય લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. આ અંગે અનેકવાર લોકોને રજૂઆત કરવા છતાં શહેરીજનોની જનતાનો અવાજ સાંભળવામાં આવતો નથી. કેટલાક લોકોના ઘરમાં ગટરના દૂષિત પાણી આવવાની હોવાની બૂમ પણ છે, જેની રજૂઆત કરવા જાય તો કોઈ સાંભળતું જ નથી. પાટણ ખાનસરોનું ફિલ્ટર કરેલી પાણી પીવા પણ લોકો હવે ગભરાટ અને ખચવાટ અનુભવે છે. શહેરમાં જ્યાં જરૂર હોય ત્યાં રોડ બનતા નથી અને જ્યાં એક્સિડન્ટ ઝોન હોય ત્યાં બમ્પ પણ બનાવાતા નથી. ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ પણ જોવા મળે છે, જેનાથી ગુનાખોરી વધવાની શક્યતા રહેલી છે. પાટણ એ હેરિટેજ સિટી ગણાય છે. અહીં દુનિયાભરના લોકો રાણકી વાવ, સહસ્ત્રલિંગ તળાવ જોવા તેમજ પ્રાચીન કાલિકા માતાના મંદિરના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે શહેરની આવી ગંદકી જોઈને વહીવટની અણઆવડત અને નિષ્ફળતાના કારણે પાટણનું નાક કપાતું જાય છે. ભાજપ શાસિત લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય નગરપાલિકા દ્વારા વેરા ડબલ કરી દેવાયા છે, ત્યારે પાટણ નગરપાલિકાને સુપરસીડ જાહેર કરવાની માંગ કરી છે. લોકોને પાયાની સેવા આપવામાં નગરપાલિકા નિષ્ફળ જ ગઈ છે. પ્રમુખ, કારોબારી ચેરમેન સહિતના ગ્રુપની વહીવટદાર શાસન મૂકવા આવે તેવી માંગણી સાથે અંદરો અંદરની લડાઈમાં પાટણ શહેરનો વિકાસ રૂંધાઈ ગયો છે. એમ તેમણે વધુમાં જણાવ્યું હતું કે મોતીસા દરવાજા બહાર જાહેર શૌચાલયનું લોખંડનું બોર્ડ બારોબાર વેચાઈ ગયું છે, જેની કોઈ તપાસ નહીં. જો શહેરની જનતાને ગંદકી મુક્ત બનાવવામાં નહીં આવે તો ના છૂટકે અમારે પાટણના જૂનાગંજ બજાર ચોકમાં ભૂખ હડતાલ ઉપર બેસવાની ચીમકી ઉત્તમ ડોડિયાએ આપી હતી.
પાટણ નગરપાલિકાની અંદર ભાજપનું રાજ ચાલે છે. ભાજપના રાજની અંદર પ્રમુખ અને કારોબારી ચેરમેનની અંદર અને લડાઈની અંદર પાટણનો વિકાસ રૂંધાઈ ગયો છે. પાટણ શહેરની અંદર મોતીશાહ દરવાજા, રાધનપુરી વાસ કે રોટનીનગર કે અંબાજી નેહરુ, ગમે ત્યાં જાઓ, ગટરની લાઈનો તૂટી ગઈ છે અને ગટરના પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા છે, જેના કારણે પાટણ શહેરની અંદર રોગચાળો ફાટી નીકળવાની ભયંકર સંભાવના લાગે છે. પાટણ શહેરની અંદર રાણકી વાવ, સસલિંગ તળાવ જેવા મોટા મોટા હેરિટેજ સિટીમાં ગણાવે છતાંય જ્યારે પાટણની અંદર ચારે બાજુ ગંદકી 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 જોવા મળે ત્યારે પાટણનું નાક માથું શરમથી ઝૂકી જાય છે. પાટણની અંદર ભાજપના અનાવડતના કારણે પાટણનો વિકાસ સુધાઈ ગયો છે. પાટણ શહેરની અંદર જે જગ્યાએ એકની એક જગ્યાએ બબેના તત્વના રોડ બનાવવામાં આવી રહ્યા છે, પણ જે જગ્યાએ રોડની જરૂર ત્યાં રોડ બનતો નથી. ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટો બંધ છે, જેના કારણે લૂંટફાટ થવાની પણ સંભાવના રહેલી છે. પાટણની અંદર ટ્રાફિકની સમસ્યા પણ દૂર કરવામાં આવતી નથી. રાત્રે ખાનસોરમાં લોકો આત્મહત્યા કરે છે અને પાણી દિવસે લોકોને પીવડાવવામાં આવે છે. આ રીતે તમામ સમસ્યાઓ પ્રાથમિક આપવામાં પાટણ નગરપાલિકાની ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે, જેના કારણે લોકોએ ઘણી રજૂઆતો કરી છે, પણ પાટણ નગરપાલિકાના સત્તાધીશો લોકોનું જનતાનો અવાજ સાંભળતા નથી. કલેક્ટર સાહેબના પણ હુકમનો અદાલત કરતા નથી. જેથી આમ આદમી પાર્ટી જો આ તમામ સમસ્યાનો હલ કરવામાં નહીં આવે તો પાટણ જુનાગઢ બજારમાં ભૂખ હડતાલ બેસી પાટણ શહેરને સુપરસીટ જાહેર કરવા માટે આમંત્રણ ઉપવાસે બેસશે.